આહા આ આ આ આ. તો જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. મુનીભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
લુકડો ધોવાય આ બાદ તો. જયવીરભાઈ, ગુડ મોર્નિંગ.
આ બાજુ.
રાધે રાધે. ઊંઘું નહીં, ખાલી ખાલી રોવો.
હમ લઈ લીધું નહીં દેવી ભાઈએ તો.
એટલે જ ને ઊંઘું એ હે ને રમવું એ છે.
હમ પેલા રેહાંસના જોડે નહીં રમવું.
અરે હાંસ ને આયા હા. એ સીડીમાં જવું હા? ના મ આ ખાઈ જાય હે તરબૂચ ખા હે ને. જયવીર તો મઢે જતા હું ખાવાનું ચાલુ કરે ને એટલા હું આવું પછી ખાઈ ચમ આ રહ્યો જોપામાં જ છે. નહીં ખુલ્લો નહીં, વાંખેલો જ છે. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ તો શનિવાર હ, છોકરો જતો રહ્યો સ્કૂલ, હું મોડો ઉઠ્યો. તો થોડી વાર બેસીને જઈએ, દર્શન કરીએ. તો મઢે તો દર્શન કરીને આવી ગયા છીએ ઘેર. તો જયવીરભાઈ રમસ. આહા આ આ આ આ બાજુ બાએ તરબૂચ ચાલુ કર્યું, હું આવ્યો એટલે હવે આજે લોટ બંધાઈ ગયો આ બાજુ તો. બટાકા અને કારેલો. વાગ્યા હવા દસ. ઊંટ આયા ઊંટ.
હું
<laughs> જયવીરને હજુ નહીં ખબર પડતી. રેલે જોઈ રહ્યો.
એ જાય ના
કઈ બાજથી આયા છે ખબર? હે જયવીર?
અરે હું
હશે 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 લ્યા, હશે હશે.
એ જાય એ જાય એ જાય.
એરોપ્લેન ગાડી જોઈ રહ્યો.
એને તો જોઉં છું, ઊંટ જોતો નહીં ને ઊંટ જોવાનો હતો. જતા રે એ જાય.
આમાં હશે. થોડી વાર આઈને ખાઈ લઈએ ભાઈ. એક એક પી શાંતિ પી ને બા. બાના કેપ્સ્યુલ નહીં ગમતી હો, કેપ્સ્યુલ નાખી દે કે નથી. બીજા હે ને એક જ છે દવા, એ તો ખાધા પહેલા ની આને. થોડી વાર રહીને હમણાં આલુ ખાવ.
ખાવાનું થઈ ગયું તૈયાર. દાદા તો ખાઈએ રે કારેલોન શાક અને બટાકા. હા, તો હમણાં બા એમના લે ખાવા. તો વાગી ગયા હા પૂણા બાર. ખાવાનું ને તો થઈ ગયું. હાલ આશીષભાઈને આવી ગયા હા સ્કૂલે. હા, કપડો બદલી કાઢો સ્કૂલનો હેડો. તો રતન ખાવા બેઠી, બાજુ ભંગાર કાઢી. એ જયવીર, અલ્યા જયવીરભાઈ ઊંઘમાં ઉઠી ગયા છે. આહા, પાટલે બેઠેલી જયવીર. રે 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 રે, અલે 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 અલે, પડશે તેરા આવું ભાઈ, લોબો થઈ ગયો. બધો ભંગાર કાઢ્યું. બે જ છે હવે. આ બાદ તો મની સાફ સફાઈ કરે હ. પંખા એ સાફ કરવાના થઈ ગયા આમાં. આ બધું કેટલું કર્યું, લોખી કાઢવાના આમાં. તો બાનો ભાભી તો જાય છે ઘેર કેસીને. રાજા ખુલ્લું બાઈક લઈ જાઉં હું. તો આપણે જવાનું હ વરનાનો વીમો નહીં કરાવવા. બાઈક લઈને જઈએ. મહેમાન તો જાય હે, બાનો ભાભી પેલો કેસીને. તો બાઈક રેડી થઈ ગયું હ. હવે હેલ્મેટ નહીં લઈ લીધું, હવે જતા આઈએ. જવાનું છે આશ્રમ રોડ. તો ચલો જતા આઈએ. હવે આવી ગયા છીએ અહીંયા શોરૂમે. હવે જઈએ અંદર, ઇન્સ્યોરન્સનું નહીં કરાવવાનું હ. તો હવે થઈ ગયું છે ઇન્સ્યોરન્સ ને એ તો. હવે જઈએ. આ તો ઊંટ જ દેખાય દેખાય થાય છે. હવે જઈએ ઘેર.
તો વાગી ગયા પોણા પાંચ. આ બાજુ તો શું મૂક્યું, દાળ મેલી લાગે કશી ઘર ખીચડી છે. શું જેવો હાલ ઉઠી, હાલ ઉઠી હોય છે. પાવર તો હાલ જઈને આવ્યો, તાના ઉઠી બધા બેઠા. પૂણા હાથ થયા. હા, આ બાદ તો માસી કોક બનાવવા બટાકા, બીજું દાળ ઢોકળી બટાકા ભાત બનાવો. તો દાદા બેસી રહ્યા. હા, ઓટા નહીં મારવા, ઓટા નહીં મારવા,
હા હા હા
ગોરી નહીં કરવાની, ઓટા મારો હેણો. વાત તો જયવીરભાઈ ઊંઘી ગયા. હા, મની કપડો વાળો મમ્મીને આયો
હોવા મોમેન ઘેર
ઈ હું લેવા ગયો તો નાખો.
ખાલી ઓટોમાં એ રીન અંદર.
દાદા બોલતા હતા હમણાં
ઓવા શનિદેવ ગયો હતા ને ઈ પણ.
કે વહેલો ના જાય હવારે, કે
હા, સવારે મોડું થાય એમ કે.
પેલી બાજથી મોકલી એટલે અહીં આવીને ઊભી થઈ ગઈ. હે, ઓટા મારવાનું કીધું ને, ઓટા માર તો સારું થશે. એ તો બાજુ હવા હાથ થયા, દાદા ખાવાય બે ગયા. કોઈ લાવો દૂધ? તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ, પછી ખાઈ લઈએ. આવીને તૈયાર થઈ ગયું તો જતા આવીએ મઢે. આવું મઢે તો ઓટા મારો હણ ઊભા ના રહે. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. શનિવાર આજ તો.
તો થોડી વાર બેસીએ, થોડા ઓટા મારે ને પછી આલુ ખાવા. હા, કેવું શું થાય? ઠંડી દાળ ઢોકળી હજુ ગરમ જ છે. ઓટા મારો પછી મળશે. તો દાદા ખાઈએ રહ્યા બટાકાનું શાક. પલોઠી વાળી ખાય હોય બા તો ખાવાનું ચાલે હ. આશીષ તો દેખાતોય નહીં લ્યા. હા, આ બાદ તો મની ખાવા બેઠી હ, ટીવી વગર ખાતું નહીં. બાજુ ખાવા બેઠો બધો. એટલે જયવીરભાઈ, હા હા, ઉઠે લે, ઉઠ્યો. ચાણા ઊંઘ ને ચાણા જાગે હસી ખબર. બાદ તો ખાવા બેઠો હ, બટાકાની ભાજીની છે. ચલો ખાઈ લઈએ. ખાવું નહીં લેણો તો ચલો ખાઈ લઈએ દાળ ઢોકળી ને ભાત ને બટાકાની ભાજી. તો ખાવાનું નહીં તો થઈ ગયું હો. ક્યાં પોણા નવ બાજુ તો મની વાહન તો હો.
પેલ બાજુ હો પેલું હું રહ્યું
ઓ
પોતું હો તો હમણાં
<laughs> એ તકલીફ હોય ને, અંધારું પડે પછી નહીં દેખાતું ને.
બે પોતા અમે પરે તો કે
<laughs> તો બાના દવા નહીં તો હાલ દઈએ હવે. થોડા ઓટા મારાવીએ બાના. બા ઓટા મારે હે ને દવા લેતા આવું હું. બે હવાનું નહીં હવે, હું દવા લેતા આવું.
ઉડી જા.
હમ ચાંદનો આવ્યો. ઓટા મારામાં બેસતી નહીં. હવ ઓહો, બેઠો ખાવા. એ ઘરમાં થઈને ને કરતું જોતી જા, ઓટા મારજે ઓમથી ઓમ ઘરમાં બે બાજ બેસતી નહીં. આમાં હું થાકી લગી રે હેડી તો શું નહીં ચોઈ થાકી જાઉં. ઓટા મારો હડો. અચ્છા હું ઘરા થયા. હા
તપી ગયા હતા,
હા,
તાપ લાગતો હતો એટલે. હા, તો ક્યાં?
લઈ જાઓ પેલું. હમ બાઈન રમો જો હડો. ઓટા મારો બા ઓમથી ઓમ. હવે તો ઊંઘવાની તૈયારીઓ થઈ ગઈ હે.
આવતો રે
આ ને ચાર ઉઠાય
જો ન
ઉપર હુઈ જાય.
મંદિરે આવી ગયો ને
ઉભો થા. તો વાગી ગયા હા પોણા દસ. હવે ઊંઘવાનું કરીએ. જયવીરભાઈ બધા ધાબા ઉપર આવ્યા છીએ.
એનું ખાવા
જબરું વાવાઝોડું ચડ્યું, દેખાતું એ નહીં. આ બધું રેતી રેતી થઈ ગયું.
આવું ભટકાય બાયનું.
ધીમે રહીને વાગજે. હા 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 હા, જબરું વાવાઝોડું ચડ્યું.
જઈ તો ખુશ થઈ ગયો.
ઓખમાં નહીં નાખવાની લાઈટ. જોઈએ,
જેટલી આખી જાય.
આ તો જો ભૂઈ પડે એવું યા લેબરાન જોંબા જેવા હાલ હ.
હું લાઈટ જવું યાર, લાઈટ.
લ્યો, આ જો અહીંયા
કેબિન ઉપર ઊભો, વરસાદ આવે તો કરે.
હું નહીં ઊંઘતો ઉપર.
તો કેબિન ઉપર કોણ ઊંઘ?
જોઈએ,
આવું ને આવું યાર બહુ.
અરે એથી બહુ ઉડે.